હલો હા બોલો એ રાજકોટ થી પ્રતિકભાઈ ભાઈ બોલું છું હા જી મે કીધું તમે અમારા ગુરુ જલારામ બાપા વિશે એટલી બધી હદે બોલાય યોગ્ય વાત ના એટલે મેં વાંચેલી હશે ને એ વાત મે રજૂ કરી છે એમાં જલારામ બાપા ના મહિમા વિશે વાત મારે કરેલી છે હમ બાપા દ્વારા તંદુરસ્ત ચાલે છે અને સ્વામી ના ધર્મ વિષે કે સ્વામી વિષે અમે બોલ્યા છીએ કોઈ દી અમારો અમે ક્યાં બોલ્યા છે હા તો એ તમે અમારા જલારામ બાપા વિશે એટલું બધું બોલ્યા આટલું બધું કઈ બોલ્યા નથી સાહેબ એમાં જે પુસ્તક માં જે લખેલું હતું ને સારાંશ મેં ખાલી આપેલો છે એ બંને સંપ્રદાય બહુ નજીક છે અને બહુ સાથે જોડાયેલા છે સરસ સરસ એક છે ને આત્મીયતા નો નાતો છે હું તમને whatsapp કરી આપીશ લખાણ જે છે ને આપની બુક જ છે.

મારી ભાષામાં હું વખોડી કાઢું છું બરોબર કે અમારા સમાજે કોઈ દી તોય તમને ટાર્ગેટ કર્યો છે ભાઈ તો તમે અમારા સમાજના ગુરુને ગુરુજીને શું લેવા તમે ટાર્ગેટ કરો અમે કોઈ ટાર્ગેટ કર્યો નથી તો આ તો આટલું આટલું બધું તમે એના વિશે બોલ્યા છો ના જરા પણ બોલ્યો નથી એના વિશે કાંઈ વિશે તો આ બધું આ બધું ચર્ચાનો વિષય એમ તો થયો છે બધે હું આપને લખાણ મોકલું છું જે બુક તમારા તરફથી પ્રકાશિત થયેલી છે ને

ભેગું અર્થ નથી ભાઈ હું આપને મોકલી આપું છું બરાબર છે ને ભેગા ક્યાં મંદિરે થાશો કે ક્યાં આપણે રૂબરૂ મળીને વાતચીત કરી એમ હા હું તમને કહીશ બરાબર હે હું તમને કહીશ પછી ટાઈમ તો આપો હા હું તમને ટાઈમ આપીશ પણ અત્યારે તમને દેવા હું વાંધો અત્યારે હું આવું અત્યારે શું આરામ કરો થોડોક ને તમે તમારા જેવા અલકટ સ્વામીજી કોઈ એવું નથી સમજતા ને કે જલારા રગોનસી સમાજે બંગડી પેરી લીધી એવું કોઈ ના ના રગોનસી રગોનસી સમાજ બહુ ખડે પાણી છે અને કઈ કરવામાં બાકી રાખ્યા મે તમને ખ્યાલ છે સારી રીતે ખ્યાલ છે અ હા બસ એટલેમાં કોઈ મોટી વાત નથી એ થઈ મોટી વાત વેમય નો રાખવો ભાઈ બરોબર અમારો ના ના કોઈ મરી નથી ગયો અને એની અમે જુવાન બેઠા છીએ બધા બરોબર અને અમારા સમાજ પ્રત્યે ભાઈ કોઈને મારી નાખવામાં તમને જરાય વાર નહીં લાગે

બાકી માપે માપે જ રહેવાનું ભાઈ